જોતા આખો ગઠ્ઠો થઈ ગયો છે, બહુ જબરો ગઠ્ઠો થઈ ગયો છે. એટલે આનો ભાઈ આપણે ઈલાજ કરાવી નાખ્યો છે, હજીસનો દીધા છે. પપુડો આપણું મિત્રો એકદમ રેડી તૈયાર છે, હવે ખાઈ જાય ને તો સારું.
અડધો ટકો તો થઈ ગયો છે આજે.
એના ટક ડેરાને નવા લોકેશન ઉપર તમારું બધાનું સ્વાગત છે. નવું લોકેશન હે, નવું લોકેશન નથી મારો ભાઈ, કાકા બાપાની જ વાડી છે ને અહીંયા હે ને એક બહુ મોટો ટાંકો હોવા કરતો હતો, તમને ખબર છે? એ ટાંકો જો ભાંગી નાખ્યો છે, જો આર્યો. એ ટાંકો બહુ એટલે બહુ જૂનો છે, લગભગ હે ને 40-50 વર્ષ જૂનો છે ને એના ઉપર ચડવાનું આપણું છે ને બહુ મોટું સપનું હતું, પણ હવે ભાંગી નાખ્યો ને બહુ ખરાબ થઈ ગયો હતો. અને જો દાઢી બાઢી આપણે કરાવી લીધી છે. દાઢી કરાવવાનું કારણ શું છે ખબર? સગા સંબંધીમાં એક ભાઈ ગુજરી ગયા હતા એટલે આપણે દાઢી કરાવી છે. આની પહેલાં મેં તમને પૂછ્યું હતું કે આ દાઢી કરવાનું કારણ શું છે, એની પાછળ કંઈ શાસ્ત્ર છે કે નથી? કમેન્ટ કરી નાખજો ને જરાક કે આ દાઢી શું કામ કરાવે, કોઈ પાછા થઈ જાય એટલે કે કોઈ ગુજરી જાય તો આ દાઢી શું કામ કરાવી, ખાસ કહી દેજો. બાકી આપણે દાઢી કેવી કરાવવી જોઈએ? દેખાય આ ક્લીન શેવ ટાઈપની કહેવાય, આમાં તમે હે ને થોડાક પ્રોફેશનલ એસ્થેટિક લાગો. અને બીજી કઈ આવે ગેંગસ્ટર ટાઈપની, આપણે મોટી મોટી દાઢી રાખીએ. શરૂઆતમાં મેં થોડોક ટાઈમ રાખી હતી, પણ એમ થાય કે આ ગેંગસ્ટર લુક થોડુંક ઓલું ખરાબ લાગે. કમેન્ટ કરો યાર ફટાફટ, દાઢી આપણે કેવી રાખવી જોઈએ છે, પ્રોફેશનલ રાખવી કે ગેંગસ્ટર રાખવી? તમે કહો એ પ્રમાણે આપણે દાઢી રહે. રેડી? જાવાડીએ તો હે ને મગ વાવ્યા હતા અને હે ને મગનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું, બધા ભેરા કરે છે. મને કહ્યું આમંત્રણ દે છે, પણ આપણે નથી જવું. તો મગ ભાઈ પાકી ગયા હે, અફસોસ આપણે આજુ ખરે કંઈ એટલે કંઈ વાવી ના ગયા, જોઈ લ્યો. હવે જો ભેરું કરીએ, આજુ ખરે મગ આજે નબળા લાગે કે મને એવું લાગે છે? મિત્રો આ બગલો તમને નજીકથી દેખાણો, તમે કોઈ બગલા નજીકથી નથી જોઈએ ને? આવો બગલો જો ભોજન કરે છે અટાણમાં, હા એ જ છે, દેખાય ગરદન જાવ તમને ખબર પડી. હીરું ખાઈને જો આવી રીતના એ ચાવતા હોય બગલા. નહીં જોયું ને તમે કોઈ દી આવું ના જ જાવ ને, કેસુર કિંગ બ્લોગમાં જાવું જોવા ચડીએ ભાઈ. કઈનો વિચારતો હતો, મેં કીધું મગમાં કંઈક તો ફોલ્ટ છે યાર, જો ને મગ કંઈ થયા જ નથી. પછી ખબર પડી કે ભાઈ પાણી જ નથી, ખેડૂત માણસને શું કરવામાં જોતા જો હાવ ફેલ થઈ ગયા મગ. ભાઈ આવી સિચ્યુએશન આવી જાય છે કોક કોક વાર. બધું કામ પતાય એનું ઘેર પૂગ્યો ને પછી મેં જોયું ને તો તમને ખાસ વસ્તુ દેખાડું. જો ભેહનું નાકર તમને દેખાડું. હવે તમે કહો ભેહનું નાકર શું જવાનું? આ તમને જો ભેહનું નાકર કંઈ અલગ નથી લાગતું? જો પીળું પીળું દેખાય છે. અને વાં જો બીજા નાકર તમને દેખાડું. અરે પણ વીડિયો તો બનાવ દે, એનું કારણ છે આ ભેહનો પગ જોતા કેવો હજી ગયો છે. તું વીડિયો બનાવ દે, આડી નાડી આવી રાખ. ખબર નહીં પણ કિંમત છે ને પગ એનો હજી ગયો. તમે આગળ જોયો ને, અને થોડીક વાર પછી હું તમને દેખાડી. એટલે આપણે ડૉક્ટરને ફોન કર્યો છે, ડૉક્ટર આવીએ ઈલાજ કરીએ. તો ભાઈ ડૉક્ટર સાહેબ આગળ વયા ગયા છે, ફોર વ્હીલ લઈને આવ્યા હતા, જો દેખાય અહીંથી મારો ઝૂમ જો. અને દવા દઈ ગયા છે, ટબ્બા ટબ્બામાં આવી છે ને દવા લઈ ગયા. આવી ભેંસને દવા ભેહુને ખવડાવીને અઘરું વાત છે ને ભેંસ તો આપણે છે ને છોડાવી ગઈ. ઓલો પીળો અછોડો મેં તમને દેખાડ્યો હતો ને, જોઈ લ્યો આ પીળો અછોડો છે ને આખે આખો તોડી નાખ્યો, એવી જીક મારી હતી. ખાલી આપણે છે ને ચેક કરતા હતા. અને જો હવે તમને હરખો પગ દેખાડી દઉં એટલે તમને હે ને ખબર પડીએ. જો આગળ ખાવાનું દીધું જોતા આખો ગઠ્ઠો થઈ ગયો છે, બહુ જબરો ગઠ્ઠો થઈ ગયો છે. એટલે આનો ભાઈ આપણે ઈલાજ કરાવી નાખ્યો છે, હજીસનો દીધા છે. અને આમાં હે ને મારા માએ હળદર કહી હે ભાઈ, ઓલી હળદર ખબર ગરમ કરીને આવે, આખા પગ પીરા થઈ ગયા હતા. અને જો નાકર ને બધું પીરું થઈ ગયું હતું, નાકર બાકર ઓલો અછોડો બછોડો પછી તોડી નાખ્યો હતો.
એના જેવું થયું હે મિત્રો. દવા બવાનું બધું કામ પતાવી લીધું હે. ઓલે બે ઢગા ગોળા આવ્યા ને એ પીવરાવા થોડા ને અઘરા લાગીએ, કારણ કે ભેહુંને ગોળી પાવી થોડુંક હે ને ચેલેન્જિંગ ટાસ્ક છે. પ્રોબ્લેમ ક્યાં આવે તમને ખબર હે? જો તમે દાણમાં નાખો ને એને ખબર પડી જાય ને હવે આ દાણમાં ગોળી નાખે હે, પછી ત્રીજી ચોથી વાર તમે ગોળી ના નાખો ને તો એ દાણ ખાવાનું બંધ કરી દે. એટલે એ થોડીક આપણે બીક રહીએ. અને અટાણે હે ને હું આ લોકેશન ઉપર આવી ગયો હું. આ લોકેશન જો અહીંયા આપણે શું પડ્યું છે, લોઢિયો શું કહેવાય યાર, મને તો ખેતીના અમુક સાધન નામ નથી આવડતા. ચીપીઓને બધું પડ્યું છે. અહીંયા એક આપણે ને રીલ શૂટ કરવાની છે, કોમેડી રીલ શૂટ કરવાની છે. આની પહેલાં આપણે BMW વાળી અહીંયા રીલ શૂટ કરી હતી, કોઈ જોઈ કે નથી જોઈ? જો અને હે ને હું ઘડીકમાં હે ને તરહ ના લાગે, પણ બોલવાનું ચાલુ કરો ને એટલે ખબર નહીં, પણ કોક વાર હે ને બહુ જાજી એવી તરહ લાગી આવે, એટલે હે ને હું પાણી પી આવું અને પછીનો વ્લોગ આપણે બીજા દિવસ સવારમાં રાખીએ તો કેવું, કારણ કે ટાઢો પોર હોય ને એટલે મને મજા આવે. ફાંકા મારવાની નહીં મારો ભાઈ, વ્લોગ બનાવવાની. તમે તો હવે એવું જ વિચારો.
The next day.
દિવસ ગયો બીજા દિવસના રામ રામ. અને ડૉક્ટર સાહેબે કીધું હતું કે આને ભાઈ તમે ગોળી ખવડાવી દો. અને ગોળી ખવડાવવા માટે આપણે શું કર્યું, આખી આખી ગોળી પહેલાં લેવાના હે ને રોટલીમાં નાખવાના, રોટલી વીંટળી દેવાની પછી દેવાના હે. જો આપણે બે ગોળી કાઢી નાખી છે, એને જો આવી રીતના વચમાં નાખી દેવાની, પછી આમ ગોળ કરી નાખવાની, પછી ડાયરેક્ટ દઈ દેવાની. પપુડો આપણું મિત્ર એકદમ રેડી તૈયાર હે, હવે ખાઈ જાય ને તો સારું. પહેલી વાર તો ખાઈ જાય. હવે જો આ હે ને ઢોરીના નાખે ને એ જોવાનું આપણે. જો એ એ એ એ ના ના ખાઈ તા ગઈ. વાહ વાહ, એ આ તો કડવું લાગ્યું મને. ખાઈ ગઈ છે પણ હે ને પેલી ટ્રાયમાં હે ને ખાઈ ગઈ. પેલી ટ્રાયમાં ગમે ભેહું ખાઈ ગઈ. હવે બીજી ટ્રાયમાં આપણે જોવાનું હોય, એટલે કે હાંજે જોવાનું, હાંજે ખાહે કે નહીં ખાહે. એટલે ભેહે આપણે હે ને ગોરી ખાઈ લીધી છે અને અટાણે હવે બધા ભેગા થઈને મને ગોરી પાવાના છે, કારણ કે આપણે ક્યાં જવાનું છે, ભાટીએ જવાનું છે, બહુ મોટો ખર્ચો થવાનો છે. મારે લુગડા લેવાના છે, મારા બાપાને લુગડા લેવાના છે, બુલેટમાં થોડુંક રિપેરિંગ કામ કરાવવાનું છે. ભાઈ આજ તો આપણો હે ને ટકો થઈ જવાનો છે.
અડધો ટકો તો થઈ ગયો છે આજે.
એના ટકા નથી થવાનો,
કાકાઓને આમ કરવાનું હોય, આવવાનું શીખા તમે બધા.
એના ટકા નથી થવાનો, મારો ટકો થવાનો છે.
અરે કાકા, જવો ટાટા પડો, એવું કઈ હોય નહીં.
ભાટીએ તો જવું છે, એની પેલા જો થોડી કરાઈ ગરાઈ આપણે કરી નાખી. કલેજ છે ને ટાઈટ કરે છે મારા બાપુ, અને ટાઈટ કલેજ વાળી બુલેટ છે ને મને જરા ફાવે જ નહીં. તમે આવું ને આવું કર્યું ને તો હું બુલેટ બીજી વાર રાખી જ નહીં હો કોઈ વાર.
તો મેળ આવી જાય, તો મેળ આવી જાય, અમારે મેળ આવી જાય.
હે મેળ આવી જાય ને જોઈને અટાણે બધા લોકો આવું જ ગોતતા હોય. ગાઈસ, મેં તમને કીધું હતું આપણે ગાડી રિપેર કરવાની હતી. રોયલ એનફિલ્ડના શોરૂમે આપણે આવી ગયા હે, અને આપણી ગાડીમાં થોડું કામ કરવાનું છે, થોડુંક જમ્પનું કામ કરવાનું છે, અને આ શું કહેવાય ટેકોમીટર, આ હે ને કાંટો બંધ થઈ ગયો છે, એ આપણે રિપેર કરવાનો છે. એટલે મેં કીધું હાલો ઓફિશિયલ રોયલ એનફિલ્ડના શોરૂમ જ આપણે વહી જાય તો વધારે સારું રહે. લોકલ કારીગર કરતા એ કરે તો સારું, જો કે એ બધા સરખું જ કરતા, પણ આમાં થોડુંક આપણે ને ટ્રસ્ટ વધારે બેસે. એટલે પણ ભાઈ કારીગર છે નહીં, મારે ફોન કરવો જોઈએ. તો ટાણે શોરૂમે ભાઈ આપણે ગાડી મૂકી દઈ હે અને આપણે જે જરૂરી સામાન છે ને એ આપણે લેતા આવે. એટલે મેં હે ને એક ભાઈબંધ પાસે ગાડી લઈ જ લીધી હતી, કારણ કે આપણી ગાડી તો અહીંયા રહેવાની છે, એટલે બીજી ગાડીની જરૂર પડવાની છે ને. કપડાની દુકાને આપણે ભૂગી ગયા છે અને અહીંયા થોડોક હે ને સાઇઝમાં લોચો થાય મને એવું લાગે છે. એક મિનિટ, સાઇઝમાં લોચો થાય એવું મને લાગે છે, કારણ કે હવે કે પીસ ચાલુ કર્યા છે, આખે આખા ટાંકામાંથી આમ ફળવી નથી દેતા.
ચાલે તું.
This call ટાંકા, આન ટાંકા કહેવાય,
હા,
પાણીના ટાંકા નથી હો.
ફરી કોઈ કહેતા નહીં કે અમારે પાણી ટાંકો મગાવવો છે. ગાઈસ, બીજી દુકાને આવ્યા ને એટલા હજાર ટાંકા છે ને આપણે ખોલાવી નાખ્યા. એમાંથી કયા સિલેક્શન કર્યા છે? આ બે સિલેક્શન કર્યા છે. જો આ પાણીના ટાંકા નથી ભાઈ, આ ઓલા હે ને કાપડના ટાંકા જ છે. આ ટૂંકમાં આપણે ઘેડા ને બાપ દાદા ને એ બધા હે ને ટૂંકમાં આ આવી રીતના કરે. આપણે ડાયરેક્ટ રેડીમેડ પહેરવાવાળા માણસ રહ્યા, પણ આ પહેરવાની મજા આવે. આજુ ખરે હે ને સિલેક્શન બધું હે ને મેં જ કર્યું છે કે હું સિલેક્શન કરી છે, પછી ભલે મારા કપડામાં કંઈ હાલ હાજર ના હોય. આપણે આ લુગડા લઈને તો શર્ટ કયો લેવો ને પેન્ટ કયો લેવો ને એના માટે જો આવો ને ફોર્મો રેડી આવે, એને આવી રીતના આમ રાખવાનું જો, એટલે ખબર પડી જાય કેવો શર્ટ અને કેવો પેન્ટ છે. આ મેં પેલી વાર જોયું, આ કેટલું ભારી છે, ભારી વસ્તુ છે. આને એકમાં ને એકમાં રાખી તો આ તો નાઇટી પહેર્યું એના જેવું લાગે છે. આ બાજુ આપણું છે ને પેન્ટનું સિલેક્શન થઈ ગયું છે. આવો વ્હાઈટ શર્ટ છે અને આ ટાઈપનું કંઈક પેન્ટ, અને આ બાજુ જો બીજું સિલેક્શન હાલે છે. બધું કામ આપણે પતાવી લીધું છે અને બુલેટ જે જગ્યાએ મૂકી હતી ને એ જગ્યાએ ઊભી, એટલે મને થોડીક બીક લાગી હતી, ભાઈ કામ થયું કે નથી થયું, કંઈ ખબર પડી ના ભાઈ બધું કામ થઈ ગયું છે. કિલોમીટર આપણે જોવાના. ના, રેડી રેડી ભાઈ, થઈ ગયું કામ. ભાઈ ગાડીનું કામ કમ્પ્લીટ થઈ ગયું ને પછી છે ને આમાં થોડું કલેજનું કામ કરવાનું હતું. મેં કીધું હવે કરાવી જ નાખી ભેગા ભેગા. મારા બાપા વાહે કરાવી કલેજનું કામ અને હું નીકળી જાઉં. રોયલ એનફિલ્ડના શોરૂમે આવ્યો ભાઈ. તો આ સાથેનો આજનો વ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખી તો કેવું કરીએ, હારામાં હારું રહે ને હારામાં કમેન્ટ કરતા આવજો. અને બાકી કંઈ ઓલું આપણે કરવાનું થતું નથી, મેં વિડીયોમાં કીધું એ બધું ખોટીના પેટના હે. ડાયરેક્ટ વિડીયો લાઈવમાં જ તમને કહું હું. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામ રામ ડાયરા.